સમાચારોમાં આગળ વધીશું અને વાત કરીશું મહત્વના સમાચારની. એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. Rajkot CA પ્રણવ શાહને IT વિભાગના દરોડાના મામલે અપડેટ સામે આવી રહી છે. સીએ પ્રણવ શાહને IT વિભાગના દરોડા પડ્યા હતા. રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પટના, ગાંધીધામ અને રાજકોટના અધિકારીઓ દ્વારા આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રણવ શાહે કહ્યું કે તપાસ કરી હતી, બસો કરોડની વાત ખોટી છે. તેમના દ્વારા આ તપાસની વાત ખોટી કહેવામાં આવી છે. બસો કરોડની વાત ખોટી હોવાનું કહેવામાં આવ્યું. IT વિભાગ દ્વારા અમને કહેવામાં આવ્યું તમે ખાલી ઓડિટ કરેલું છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરેલું હતું. બાદમાં અમને ખબર પડી કે આમ જનમત પાર્ટી બોગસ હતી, જેનું ઓડિટ કરવામાં આવ્યું હતું તે પાર્ટી બોગસ હોવાનું સામે આવ્યું, જેને લઈને પટનાના અધિકારીઓ તપાસ માટે અહીં આવ્યા હતા. બોગસ પાર્ટી અંગે તપાસ કરવામાં આવી હતી. આઈટીના અધિકારીઓએ સર્ચ પૂરું કર્યું, અમને રિલીવ કરેલા છે. આ સમગ્ર મામલે સીએ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. Rajkot CA પ્રણવ શાહને IT વિભાગના દરોડાના મામલે સમગ્ર નિવેદન આપ્યું હતું. તેમના દ્વારા બાબતો કહેવામાં આવી હતી. રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને રાજકીય પાર્ટીઓને ફંડ આપવામાં આવતું હોય છે તેને લઈને આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં પટના હોય, ગાંધીધામ હોય, રાજકોટના અનેક અધિકારીઓ હતા. આ સર્ચ ઓપરેશનમાં તમામ અધિકારીઓ જોડાયા હતા. પ્રણવ શાહે કહ્યું કે તપાસ કરી હતી, પરંતુ બસો કરોડની વાત ખોટી છે. બસો કરોડનો જે આંકડો સામે આવ્યો હતો તે વાત ખોટી હોવાનું કહેવામાં આવ્યું. IT વિભાગ દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમે ખાલી ઓડિટ કરેલું છે, માત્ર ને માત્ર ઓડિટ કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરવામાં આવ્યું હતું અને બાદમાં ઓડિટ કર્યા બાદ ખબર પડી કે આમ જનમત પાર્ટી જે અમદાવાદની પાર્ટી હતી તે બોગસ હતી, જેને લઈને પટનાના અધિકારીઓ તપાસ માટે આવ્યા હતા. અલગ અલગ ટીમ આ સમગ્ર તપાસ કરી રહી હતી. આઈટીના અધિકારીઓએ સર્ચ ઓપરેશન કર્યું અને સર્ચ પૂરું કરીને તેમને રિવીલ કરવામાં આવ્યા હતા. આ તમામ બાબતો સીએ દ્વારા કહેવામાં આવી હતી. તેમના દ્વારા જે ઓડિટ કરવામાં આવ્યું હતું, પરંતુ બસો કરોડની વાત ખોટું હોવાનું કહેવામાં આવ્યું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જે નિવેદન આપવામાં આવ્યું છે, જે કહેવામાં આવ્યું છે કે ઓડિટ કરવામાં આવ્યું છે, જે પાર્ટીનું ઓડિટ થયું તે બોગસ પાર્ટી સામે આવી, આ સમગ્ર બાબતે અપડેટ શું મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે જે આવકવેરા વિભાગને બાતમી મળી હતી કે સમગ્ર દેશમાં બોગસ પાર્ટી ઊભી કરીને ઇલેક્શન સમયે જે ફંડિંગ છે તે કરવામાં આવ્યું છે અને કર ચોરી છે તે કરવામાં આવતી હોય છે. સમગ્ર મામલે તપાસ છે તે રાજકોટ સુધી પહોંચી હતી. પટણા, ગાંધીધામ અને રાજકોટ આયકર વિભાગ દ્વારા જે રેડ છે તે પાડવામાં આવી હતી. સર્ચ ઓપરેશન છે તે પ્રણવ શાહની જે સીએ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તેની ઓફિસમાં જે રેડ છે તે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ચાર દિવસ છે તે આ સર્ચ ઓપરેશન ચાલ્યું હતું અને બસો કરોડ જેટલી જે કરચોરી કરી હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું હતું. આમ જનમત પાર્ટી નામની જે બોગસ પાર્ટી છે તે ઊભી કરીને આ સમગ્ર જે કાવતરું છે તે ઘડવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે જે સર્ચ ઓપરેશન જે કરવામાં આવતા કેટલાક બોગસ દસ્તાવેજો છે તે આયકર વિભાગ દ્વારા જે કબજે કરવામાં આવ્યા હોવાના અહેવાલો છે તે સામે આવ્યા હતા. પરંતુ જ્યારે પ્રણવ શાહ સાથે મીડિયા સમક્ષ વાત છે તે કરવામાં આવી, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ સમગ્ર પાર્ટી છે જે આમ જનમત પાર્ટી છે તેનું બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ નું ઓડિટ છે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. અમને જ્યારે ખબર ન હતી, જ્યારે ઓડિટ અમે કરતા હતા ત્યારે આમ જનમત પાર્ટી છે તે પોતે બોગસ પાર્ટી છે તે અમને ખ્યાલ નતો. જ્યારે ઓડિટ પૂર્ણ થઈ ગયું ત્યારબાદ અમને ખ્યાલ આવ્યો કે જે આ બોગસ પાર્ટી નીકળી છે. એટલે ચોક્કસપણે કોઈ પણ પ્રકારના એવા દસ્તાવેજો જે મોટા પ્રમાણમાં કઈ નીકળ્યા નથી અને જે બસો કરોડની વાત છે તેને રદિયો છે તે પ્રણવ શાહ પ્રણવ શાહે આપ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં આયકર વિભાગ દ્વારા કઈ પ્રકારના પગલાં લેવામાં આવશે તે પણ જોવાનું રહેશે અને કઈ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે. કારણ કે આયકર વિભાગ દ્વારા જ્યારે પણ આ પ્રકારના પગલાં છે તે લેવાતા હોય છે ત્યારે ત્યારે તેઓ જે સમગ્ર કામગીરી છે તે ગુપ્ત રાખતા હોય છે. ત્યારે આ વખતે શું થશે આ સમગ્ર કેસમાં તે જોવાનું રહેશે, કારણ કે સમગ્ર દેશમાં ક્યાંક ને ક્યાંક બોગસ પાર્ટી ઊભી કરીને જે કરચોરી કરવાનું અને વ્હાઇટના બ્લેક મની કરવાનું ક્યાંક ને ક્યાંક કૌભાંડ છે તે ચાલતું હોય છે ને તે ઉઘાડું પડ્યું અને તેને જ લઈને પાટણ અને પટણા, રાજકોટ અને ગાંધીધામ જે આયકર વિભાગ દ્વારા જે સર્ચ ઓપરેશન છે તે રાજકોટમાં કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને કેટલીક શંકાસ્પદ વસ્તુઓ છે તે પણ આયકર વિભાગને મળી મળી આવ્યા હોવાની અહેવાલ છે તે હાલ તો સામે આવી રહ્યા છે.
જી, આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.